મોટી કાર્યવાહી. સવારના 7 વાગ્યા સુધી શહેરમાં પોલીસ કોમ્બિંગ ચાલશે. આપ જોઈ રહ્યા છો અમદાવાદની જે પરિસ્થિતિ છે, લૂંટફાટ, બેફામ ડ્રાઇવિંગ, નબીરાઓ બેફામ બની રહ્યા છે. પોલીસનું આ કોમ્બિંગ.
આજરોજ પોલીસ કમિશનર શ્રી દ્વારા સમગ્ર Ahmedabad શહેરમાં કોમ્બિંગ નાઇટ રાઉન્ડનું આયોજન કરવામાં આવેલ છે. એની સાથે સાથે સઘન વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલ છે અને કોમ્બિંગ નાઇટ રાઉન્ડમાં જે હિસ્ટ્રી શીટર છે, જે એમસીઆર છે, એની સાથે સાથે અસામાજિક તત્વો છે, ટપોરી છે, લુખાઓ છે અને જે નાસ્તા ફરતા આરોપીઓ છે, તડીપાર ઇસમો છે, એ તમામને અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે. અને એની સાથે સાથે એના પાસે કોઈ છરી, ચપ્પા કે તલવાર એવી કોઈ વસ્તુ મળે તો એના વિરુદ્ધમાં ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Ahmedabad શહેરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે પ્રમાણે પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યો તે પ્રમાણે પોલીસનું મેગા કોમ્બિંગ ઓપરેશન સમગ્ર Ahmedabad શહેરમાં ચાલુ છે. જે પણ કોઈ ગાડીની કાચ પર બ્લેક ફિલ્મ હોય તે દૂર કરવામાં આવી રહ્યું છે. કોઈ હિસ્ટ્રી શીટર ફરી રહ્યું છે કે કેમ, કોઈ ગાડીમાં હથિયાર છે કે કેમ, તેની તપાસ થઈ રહી છે. ન માત્ર પશ્ચિમ અમદાવાદમાં પરંતુ અમદાવાદના જેટલા પણ ઝોન છે તે તમામે તમામ ઝોનમાં આ પ્રકારનું કોમ્બિંગ ઓપરેશન મોડી સાંજે 7 વાગે શરૂ થયું છે, જે આવતીકાલે સવારે 7 વાગ્યા સુધી ચાલશે. જે પ્રકારે રસ્તા સુમસામ થયા બાદ માલેતુદારના દીકરાઓ ગાડી પૂર ઝડપે ભગાવે છે અને કેટલાક લોકોને અડફેટે લે છે, તેમાં કેટલાક લોકોના જીવ ગયાની ઘટનાઓ પણ સામે આવી છે. આવું ના થાય તે માટે સઘન કોમ્બિંગ Ahmedabad પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલું છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.